સુરતના ભેસ્તાન પોલીસ મથક વિસ્તારમાં એટીએમમાં તોડફોડ કરવાની કોશિશ કરતા ત્રણ બાળ કિશોરને ભેસ્તાન પોલીસે ઝડપી પાડ્યા છે. આ અંગે એસીપી એનપી ગોહિલે જણાવ્યું હતું કે ભેસ્તાન પોલીસ મથકની બાજુમાં ઇન્ડિયા વનનું ATM સેન્ટર આવેલું છે. એકત્રીસ માર્ચ બે હજાર પચીસના રોજ ATM સેન્ટરમાં ત્રણ અજાણ્યા ઈસમો આવ્યા હતા અને ATM મશીન સાથે છેડછાડ કરતા હતા અને મશીનને નુકસાન પહોંચાડ્યું હતું. આ સાથે મશીનમાંથી ચોરી કરવાની પણ કોશિશ કરી હતી. આ અંગે એટીએમના ઝોનલ અધિકારીએ ફરિયાદ દાખલ કરતા પોલીસે સીસીટીવી ફૂટેજના આધારે તપાસ હાથ ધરી હતી. આ અંગે પોલીસે તાત્કાલિક ત્રણ ઈસમોની ધરપકડ કરી છે. પકડાયેલ ત્રણેય આરોપીઓ બાળ કિશોર છે. હાલ પોલીસે ત્રણેયની ધરપકડ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.
અ, ભેસ્તાન પોલીસ સ્ટેશનમાં ભેસ્તાન બ્રિજની બાજુમાં ઇન્ડિયા વનનું ATM સેન્ટર આવેલું છે. આ ATM સેન્ટરમાં એકત્રીસ માર્ચના અ, સાંજના સમયે અ, ત્રણ અ, અજાણ્યા ઈસમો ATM સેન્ટરમાં આવે છે અને ત્યાં આવી અને ATM મશીન સાથે છેડછાડ કરે છે, તેને નુકસાન કરે છે અને ચોરી કરવાની કોશિશ કરે છે. જે અનુસંધાને આના જે એવિડન્સ મળ્યા એ આધારે ATM જે કંપની જે છે એના ઝોનલ મેનેજરે ફરિયાદ આપેલી હતી અને એ ફરિયાદ આધારે ભેસ્તાન પોલીસ સ્ટેશનમાં ચોરીની કોશિશ અને નુકસાનનો ગુનો દાખલ થયેલો હતો. આ ગુનાની તપાસ ચાલુ હતી. અમુક એવિડન્સ ગુનાની તપાસ દરમિયાન મળી આવેલ, અમુક ફૂટેજ મળી આવેલ અને ભેસ્તાન પોલીસ સ્ટેશનના ડિસ્ટાફના અ, કર્મચારીઓને એક સ્પેસિફિક બાતમી મળેલી હતી, જે આધારે ત્રણ ઇસમોને આ પોલીસ તપાસ માટે ભેસ્તાન પોલીસ સ્ટેશન લઈ આવવામાં આવેલા હતા. એ અ, આ ત્રણેય ઇસમોની પ્રાથમિક પૂછપરછમાં અને એમના ઉંમરના પુરાવા બાબતે તપાસ કરતા આ ત્રણેય અ, જણ જે છે એ માઇનોર જણાઈ આવેલા છે, એટલે કે કાયદાના સંઘર્ષમાં આવેલ કિશોર જણાઈ આવેલા છે. અને એમની પ્રાથમિક પૂછપરછમાં એમને ચોરી કરેલાની કબૂલાત કરેલ છે અને આ ચોરી એમણે સાત હજાર ની ચોરી કરેલાની કબૂલાત કરેલ છે. જે આધારે આ ત્રણે ત્રણ બાળ કિશોર જે છે એમને અ, તાબામાં લેવામાં આવેલ છે અને આગળની કાયદેસર કાર્યવાહી હાથ ધરવામાં આવેલી છે. આ ત્રણેય જે કાયદાના સંઘર્ષમાં આવેલ કિશોર જે છે એમની પ્રાથમિક પૂછપરછમાં એમણે એવું જણાવેલું છે કે આના પહેલા એમનો એમણે કોઈ ગુનો કરેલો નથી, એવું એમણે જણાવેલું છે.
Bureau report, S twenty four news, Surat.